टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત કરીશું પદ્મિનીબાના હની ટ્રેપ કેસની. ગોંડલથી આ વિગતો છે. હની ટ્રેપના કેસમાં મુખ્ય આરોપી તેજલ પોલીસ પકડથી દૂર છે. પદ્મિનીબા સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. હની ટ્રેપમાં રમેશ અમરેલિયાને ફસાવીને લાખો રૂપિયાની માંગ કરવામાં આવી હતી. ગોંડલ પોલીસે પદ્મિનીબા વાળા, સત્યજીત સિંહ વાળા, શ્યામ રાયચુરા, હિરેન દેવડિયાની ધરપકડ કરી હોવાની માહિતી સામે આવી છે. રાજકોટમાં પદ્મિનીબા વાળા ઉપર હની ટ્રેપની ફરિયાદની વચ્ચે ચર્ચાસ્પદ એક વિડીયો પણ સામે આવ્યો છે. ફરિયાદી રમેશ અમરેલિયા અને યુવતી વચ્ચે થયેલી વાતચીતનો એક વિડીયો સામે આવી રહ્યો છે. વિડીયોમાં રમેશ પણ યુવતી પાસે બીભત્સ માંગ કરતો જોવા મળી રહ્યો છે. સમગ્ર મામલે યુવતી અને પદ્મિનીબા સહિત પાંચ લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે. આ ઉપરાંત સામા પક્ષે યુવતીએ પણ રમેશ અમરેલિયા વિરુદ્ધ વિડીયો કોલ મારફતે બીભત્સ ચેનચાળા કરી છેડતી કરી હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
લિંક તો દ્યો, કઈક ખબર પડે.
તમને બધી ખબર, વિડીયો કોલ ક્યારે કીધું હોય?
હે?
હરખી દેખાય, હરખી દેખાય ને એમ નો હરખી દેખાવું જોઈએ બધું. હરખું દેખાતું નથી. બીજી દેખાય આમ હરખું કે ને હરખું. ધીરે ધીરે પતી જાય કામ.
મારા ઘરે
હમ
મારા ઘરે બેન નો હોય તો થઈ જાય.
કેવડી છે?
મારી બેન મોટી છે.
કેવડી?
મારા જેવડી છે, એટલે એમ કે દીકરી છે, એક દીકરો હોય મારા બેન ને.
ઈ તો ભેગી છે.
હા, એટલે એમાં એટલે હું એકલી હું ને એટલે મારા ભેગા રહીએ.
આમ જો, હું એક મારી વાત સાંભળ, તું તું સમજાવી ન હોય કે
હે?
સમજાવી ન કે અહીંયા સાત આઠ કલાક નો રોકાવાનું હોય.
નો સમજાવી કે ખરાબ લાગે.
તો આમ જો, મારે તારો દિવસ સારો થતો હોય અને તાર બેનો સારો થાય તો.
પણ હું ત્યાં આવી જાઉં તો?
અરે અત્યારે આ સમય કેવો ખરાબ હાલે તને ખબર છે? હું હું સૌ અને હું થઈને ઊભું રહે ને માણસો અત્યારે ચીપટી ગોતતા હોય. હમ હું ગોતતા હોય તને હજી નથી ખબર અમુક વસ્તુની હજી તને ખબર તો તમે એવડી દુનિયા તો હોય એમ ન ખબર હોય.
હમ હમ હા હા, બોલો.
મારે કાંઈ બોલવાનું નથી.
તો
મારે જ બોલવાનું, મારે કાંઈ હવે બોલવાનું નથી.
શું?
જે બોલવું હોય, જે કેવું હોય, જે દેખાડવું હોય, જે દર્શન કરાવવું હોય.
હે?
હવે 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 પછી ફોન થાય નહીં ને, હવે ફોન કરે નહીં.
હમ.
એટલા જ દિવસ કાંઈ આનો કઈ બાપ હોય કે ન હોય કોઈ.
હા હા.
તો એટલું જ. હવે પછી વારે ઘડી એકને એક કપો મારે કૂટવો તો એમાં કઈ મજા નહીં. કાંઈ આમાં કઈ તમે નાના તો નથી, તમને ખબર તો છે. તો હું કામ કહે છે સાહેબ, હું કહેવા માંગે છે તું કહે છે.
પણ કંઈક સમજાય તો કવ ને, કયો મને કઈ સમજાતું નથી.
બધું તમને કઈ તમે નાના તો નથી, ગીગલા છે હવે કઈ તમને ન સમજાતું એવું તો કઈ નથી.
હે.
ન કરી એમ થાય કે હવે આ તો હા નાના છે, આ બે છોકરા માં છે, બધી ન ખબર.